મહાદેવની ઉપાસનાનો અવસર એવો મહાશિવરાત્રિનો પર્વ હવે નજીક આવી રહ્યો છે, ત્યારે આજની ખાસ વાતમાં જાણીએ શિવજીનો અંશ ગણાતા પારાના શિવલિંગ વિશે. પારાના શિવલિંગને સાક્ષાત શિવજીનું સ્વરૂપ માનવામાં આવે છે. તેની પૂજાથી અક્ષય પુણ્ય પ્રાપ્ત થાય છે. તો કયા મંત્રો દ્વારા કરવી પારાના શિવલિંગની પૂજા, જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુ સુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમં જ્યોતિખાં જ્યોતિરેકં તન્મે મનઃ શિવસંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું તમને જણાવીશ પારદનું શિવલિંગનું શું છે મહત્વ, પારદના શિવલિંગની પૂજા કરવાથી કેવા લાભ થાય છે, શાસ્ત્ર અનુસંધાનમાં શિવપુરાણમાં આનું મહત્વ શું છે, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. મિત્રો, પારાનું શિવલિંગ, પારદનું શિવલિંગ મતલબ પારાનું શિવલિંગ. રુદ્રાક્ષ ને આપણે કહીએ છીએ રુદ્ર અંશ ઇતિ રુદ્રાક્ષ, શિવજીનો અંશ એટલે રુદ્રાક્ષ. તેમ શિવજીના શરીરમાંથી જેમ રુદ્રાક્ષની ઉત્પત્તિ થઈ છે તે રીતે પારો પણ શિવજીના શરીરમાંથી ઉત્પન્ન થયો છે. જેટલું રુદ્રાક્ષનું મહત્વ છે એટલું જ મહત્વ પારદના શિવલિંગનું મહત્વ છે. જે શિવજીના શરીરમાંથી ઉત્પન્ન થયું હોય તો તે વસ્તુને એ સ્વયં એનર્જીવાળી જ હોય છે. ઘણી વખત આપણે કોઈ શિવલિંગ બનાવીએ, મંદિરમાં મૂકીએ, પ્રાણ પ્રતિષ્ઠા કરીએ, એમાં એનર્જી નાખીએ, પણ પારાનું શિવલિંગ હોય તો પારો સ્વયં શિવ કહેવાય, એમાં એનર્જી જ હોય અને એની પૂજા કરો તો એ ચોક્કસ વિશેષ પરિણામ આપે છે. અન્ય શિવલિંગ કરતાં વિશેષ જો પરિણામ કોઈ આપવાવાળું હોય તો એ છે પારદનું શિવલિંગ. સ્વયં શિવ અને માં પાર્વતી બિરાજમાન જેમાં છે એ છે પારદનું શિવલિંગ. પારાના શિવલિંગની પૂજા કરવાથી અપાર ધનનું આગમન થાય છે અને દરિદ્રતા નષ્ટ થાય છે. જે ઘરમાં પારાનું શિવલિંગ છે ત્યાં સ્વયં સાક્ષાત મહાદેવજી બિરાજમાન છે. આ શિવલિંગને કોઈ પ્રતિષ્ઠાની આવશ્યકતા નથી, ડાયરેક્ટ તમે મૂકો તો પણ એ તમને પરિણામ આપવાનું ચાલુ કરે. એનું નામ છે પારાનું શિવલિંગ. પારાનું શિવલિંગનું પૂજન કરવાથી એક નહીં, બે નહીં, પણ ત્રણેય લોકોના શિવલિંગનું જે પુણ્ય મળે છે તે પુણ્ય તમને કેવલ પારાના શિવલિંગની પૂજા કરવાથી મળે છે.
અને એનાથી આગળ લખ્યું છે કે પારાના શિવલિંગની પૂજા કરવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ પણ તમને મળે છે. કોટિલિંગ સહસ્ત્રસ્ય, શાસ્ત્ર કહે છે, હું નથી કહેતો, શાસ્ત્રમાં લખ્યું છે કે કોટિલિંગ સહસ્ત્રેષુ યત ફલ સમ્યગર્ચનાत् તત્ફલમ કોટિ ગુણમ કોટિ ગુણિતમ રસલિંગાર્ચનાत् ભવેત. પારાના શિવલિંગની પૂજા કરવાથી કોટિલિંગ સહસ્ત્રસ્ય, તમને પારાના શિવલિંગની એટલે એવું કહેવાય છે કે જેમ આપણે ઘણી વખત જ્યોતિર્લિંગના દર્શન કરવા જઈએ, જેમાં ચાહે Somath હોય, મહાકાલ હોય અથવા નાગેશ્વર હોય, જે ભગવાનના 12 જ્યોતિર્લિંગ છે અને જ્યોતિર્લિંગનું પૂજન કરવું વિશેષ પરિણામ આપે છે. કેમ કે જ્યોતિર્લિંગ સ્વયં શિવજી જ્યાં પ્રગટ થયા છે, જ્યાં સ્વયંભૂ શિવલિંગ છે અથવા શિવજી પ્રગટ થઈને વરદાન આપ્યું છે, તેને આપણે જ્યોતિર્લિંગ કહેવામાં આવે છે. તો જ્યોતિર્લિંગનું ફળ તમને ઘરે બેઠા મળે તો એ પારાના શિવલિંગની પૂજા કરવાથી. કેમ કે ત્યાં ભગવાન શિવજી પ્રગટ થયા, સ્વયંભૂ પ્રગટ થયા અથવા વરદાન આપી અને ભગવાનનું ત્યાં જ્યોતિર્લિંગ બન્યું, તો અહીંયા શિવજીના શરીરમાંથી નીકળેલું જે છે એ પારો છે અને પારાનું શિવલિંગ એટલે સ્વયં શિવ કહેવાય. તો જે જ્યોતિર્લિંગના પૂજા કરવાથી જે ફળ મળે છે તેટલું જ ફળ તમને પારાના શિવલિંગની પૂજા તમે ઘરે કરો છો તો એનાથી તમને મળે. પારાનું શિવલિંગ એ બધા જ શિવલિંગોમાં સૌથી શ્રેષ્ઠ ગણવામાં આવે છે. જેમ શિવલિંગમાં પણ નર્મદેશ્વર પથ્થરનું શિવલિંગ બને, આરસના શિવલિંગ બને, ચાંદીના શિવલિંગ બને, સોનાનું પણ શિવલિંગ બનાવી શકાય. વ્યક્તિ અલગ અલગ જેવી આશા હોય તે તે અલગ અલગ ધાતુના શિવલિંગ બનાવે છે. પણ પારાનું શિવલિંગ એટલે સ્વયં શિવના શરીરમાંથી નીકળેલું દ્રવ્ય અને એ સ્વયં શિવનો અંશ જેમાં બિરાજમાન છે એ પારદનું શિવલિંગ. તો પારાનું શિવલિંગનું સૌથી વધારે મહત્વ શાસ્ત્ર કહે છે કે લિંગ કોટી સહસ્ત્રસ્ય યત ફલમ સમ્યગર્ચના તત્ફલમ કોટી ગુણિતમ રસલિંગાર્ચનાत् ભવેત. બીજા નંબરની વસ્તુ, આ લિંગની પૂજા કરવાથી અથવા ખાલી એના દર્શન કરવાથી પણ અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. આ લિંગની પૂજા કરવાથી બીજું કે કરોડ ગાયનું દાન, જે આ પારાના શિવલિંગનું કોઈને તમે દાન કરો છો, મતલબ દાન કરવાથી પણ કરોડો ગાયનું દાનનું ફળનું જે મળે છે ને એટલું આની અંદર મળે છે. આવું હું નહીં પણ શાસ્ત્ર કહે છે અને શાસ્ત્ર ઉપર તો વિશ્વાસ હોવો જ જોઈએ. પારદના શિવલિંગની પૂજાથી એવું કહેવાય છે સહસ્ત્ર સુવર્ણ મુદ્રાઓનું દાન કરવાથી જે ફળ મળે છે તે પારદના શિવલિંગનું દાન કરવાથી અથવા એનું પૂજન કરવાથી મળે છે.
ઘણી વખત આપના મનમાં પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી, મારે મારા પરિવારજનોમાં કોઈ વ્યક્તિને શિવલિંગ આપવું છે, હું પોતે શિવને બહુ માનું છું, મારે શિવલિંગ આપવું છે તો કયું અપાય? તો હું કહીશ કે પારદનું શિવલિંગનું દાન તમે કરો. પારદનું શિવલિંગની પૂજા કરવાનું કહો કે પારદના શિવલિંગનું દાન, પૂજન અને સ્પર્શ માત્રથી જ લાભ થાય છે. સ્પર્શનાથ પ્રાપ્યતઃ મુક્તિ, સ્પર્શનાથ પ્રાપ્યતઃ મુક્તિ. ખાલી એનો સ્પર્શ કરે ને તો એનું મોક્ષ થાય છે, એની મુક્તિ મળે છે. ઘણી વખત આપણે જોઈએ કે ઘણા પરિવારની અંદર કોઈ વ્યક્તિ શરીરથી બહુ કંટાળ્યા હોય અને પીડાતા હોય અને એ ચાહતા હોય કે ભાઈ મારી હવે મુક્તિ થાય, પણ છતાંય એ પીડા વધારે સહન કરતા હોય તો પારદના શિવલિંગનું જલ એમને પીવડાવવામાં આવે, થોડુંક એમનું એમના મુખની અંદર બે ટીપા પધરાવવાથી અથવા એ પારદના શિવલિંગનું સ્પર્શ એમને કરાવવાથી પણ એમની મુક્તિ થાય. સ્પર્શનાથ પ્રાપ્યતા મુક્તિ, શાસ્ત્ર કહે છે સ્પર્શ કરવાથી પણ મુક્તિ મળે છે. રીતિ સત્યમ શિવોદિતમ, પાછું મુક્તિ તો મળે પણ જોડે શિવોદિતમ, શિવલોકમાં એનો વાસ થાય છે. આટલું મહત્વ છે પારદના શિવલિંગમાં. પારદના શિવલિંગની પૂજાથી આલોક અને પરલોકના સુખોની પ્રાપ્તિ થાય છે પારદના શિવલિંગની પૂજાથી. આ પારદના શિવલિંગની પૂજા કરવાથી જે ઘરમાં વાસ્તુદોષ રહેતો હોય, ઘણા લોકોના મનમાં પ્રશ્ન આવે અને ફોન આવતા હોય કે શાસ્ત્રીજી અમારા ઘરમાં વાસ્તુદોષ છે, અમારા ઘરમાં દરવાજો દક્ષિણ દિશાનો છે, અમારા ઘરની અંદર રસોડું ખોટી દિશામાં બનાવ્યું છે. તો આવા ઘણા લોકોના મનમાં પ્રશ્ન ઉદ્ભવિત થાય કે ભાઈ મારા ઘરમાં વાસ્તુદોષ છે, હવે જે બની ગયું બની ગયું, પણ હવે શું કરવું? તો એટલું ચોક્કસ કહીશ કે તમારા ઘરમાં પારાનું શિવલિંગ તમે સ્થાપિત કરો અને પારાના શિવલિંગની પૂજા કરો અને પૂજાનું જે જલ છે એ ઘરની અંદર છંટકાર કરવાથી તે ઘરમાં વાસ્તુ દોષ પણ ચાલ્યો જાય છે. એટલી તાકાત છે પારદના શિવલિંગમાં. જે ઘરમાં પારાનું શિવલિંગ હોય છે ત્યાં રિદ્ધિ સિદ્ધિ સાથે સ્વયં લક્ષ્મીજી એ ઘરમાં આવે છે. પારદના શિવલિંગની સામે જપ, મંત્ર જપ, હવન વગેરે કરવાથી પણ એનું પુણ્ય જે છે કરોડ ગણું એનું પુણ્ય મળે છે. મતલબ કે તમે જો કોઈ મંત્ર જાપ કરવા હોય, કોઈ પણ ગ્રહના હોય, પણ પારાનું શિવલિંગ સામે હોય અને એની સામે તમે બેસીને જો તમે મંત્ર જપ કરો છો તો એનું જે જપ કરો છો એનું કરોડ ગણું ફળ તમને મળે છે. કેમ કે આ શિવલિંગના દર્શન માત્રથી એની સામે હોવાથી પણ એક એનો પાવર અલગ હોય છે. મતલબ શાસ્ત્રમાં પારાના શિવલિંગ વિશે ઘણી બધી મહત્વ શિવ પુરાણમાં કહેલું છે અને એમાંથી મને જે જે વસ્તુ સારી લાગે છે તો તે તે વસ્તુ હું તમને કહું છું. જો તમારા ઘરમાં પણ વર્ષોથી તમે પૂજન કરતા હોય, શિવજીની પૂજા કરતા હોય અને એમાં પારાનું શિવલિંગ ન હોય તો ચોક્કસ પારાનું શિવલિંગની પૂજા કરવાથી અનેક લાભ થાય છે. ભલે તમે ક્યારેય કદાચ ટાઈમ મળે ન મળે, તમે 12 જ્યોતિર્લિંગના દર્શન કરી શકો કે ન કરી શકો, પણ ઘરમાં સેવા ખાલી પારાના શિવલિંગની કરશો ને તો પણ તમને બધા જ જ્યોતિર્લિંગનું પુણ્ય તમને મળશે. કેમ કે ત્રણેય લોકમાં સૌથી શ્રેષ્ઠ જો કોઈ શિવલિંગ હોય તો એને પારદનું શિવલિંગ કહેવામાં આવે છે. ત્રણેય લોકમાં પૂજનીય છે. તો દર્શક મિત્રો, શિવરાત્રિનો પર્વ આવી રહ્યો છે. પારાના શિવલિંગને જો ઘરમાં હોય તો ચોક્કસ એની ઉપર અભિષેક કરજો, પૂજન કરજો. કેમ કે આ શિવરાત્રિનો પર્વ અને એમાંય પારદના શિવલિંગની પૂજા કેટલું રિઝલ્ટ આપે. તો આજે બહુ સુંદર મજાની જાણકારી મેં તમને પારદના શિવલિંગ વિશે કહી છે. અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમની અંદર મહાશિવરાત્રિનો પર્વ આવે છે, વિશેષ પૂજા અને વિશેષ મહત્વ, વિશેષ અભિષેક, બધી જ વાત હું કરવાનો છું. કાર્યક્રમ સદૈવ આપ નિહાળતા રહેજો. મને હવે તમે આપી દો રજા. જય ભગવાન.